સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય સહિત અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પણ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષાઓ યોજાઈ. ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં રવિવારે સવારે ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પણ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવી. પરીક્ષા આપવા માટે અમદાવાદ સહિત અન્ય જિલ્લાના પરીક્ષાર્થીઓ આવ્યા હતા. રાજ્યમાં 1 લાખ ઉપરાંત યુવક યુવતીઓએ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષાઓ આપી હતી. અંદાજે 150 ઉપરાંત ટેક્સ ઇન્સ્પેક્ટરની જગ્યાઓ ભરવાની છે, જેની સામે 1.5 લાખ જેટલા લોકોએ પરીક્ષા આપી પોતાનું નસીબ અજમાવ્યું છે. પરીક્ષાઓ દરમિયાન પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો પૂરતો બંદોબસ્ત જોવા મળ્યો હતો. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
અમદાવાદથી સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા દેવા માટે અહીંયા આવ્યા છીએ અને સવારના નીકળ્યા હતા, અત્યારે પહોંચી ગયા છીએ અને પરીક્ષા સ્થળ ઉપર માહોલ સારો છે. પરીક્ષા પતે એટલે ઝડપથી પાછા ઘરે જઈશ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.